પોરબંદર મહાનગરપાલિકા હસ્તકના મેદાન અને પ્લોટના ભાડા બમણા કરવામાં આવતા રોષ જોવા મળે છે. પોરબંદર નગરપાલિકા હતી ત્યારે ગત તારીખ પચીસ દસના રોજ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં એકત્રીસ ઠરાવો મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં નગરપાલિકા હસ્તકના ચોપાટી પાર્ટી પ્લોટ, ઓશિયાનિક ગ્રાઉન્ડ, ચોપાટી પાર્કિંગ ગ્રાઉન્ડ સહિતના ખુલ્લા પ્લોટ, ગ્રાઉન્ડ, જગ્યાઓના ભાડામાં વધારો કરવાની દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી અને નવા ભાડાનો દર તારીખ એક એક બે હજાર પચીસથી અમલવારી કરવા નિર્ણય લેવાયો હતો. પરંતુ તે સમયે ભાડામાં કેટલો વધારો થશે તે અંગે મગનું નામ મરી પાડવામાં આવ્યું ન હતું. ત્યારે હવે ભાડાના દર જાહેર કરાયા છે, જે મુજબ ચોપાટી ખાતે આવેલ પાર્ટી પ્લોટ કે જ્યાં કોઈ પણ સુવિધા નથી, શૌચાલય બિસ્માર હાલતમાં છે, દરવાજા પણ તૂટી ગયા છે અને ઠેર ઠેર ગંદકી છે, તેના અગાઉ એક દિવસના રૂપિયા પંદર હજાર ભાડું હતું, જે હવે સીધું પચીસ હજાર કરાયું છે. અને જન્માષ્ટમી દરમિયાન આનંદ મેળામાં તો પંદર દિવસ માટે દરરોજના રૂપિયા ચાલીસ હજાર અને નવરાત્રિમાં દસ દિવસમાં પણ દરરોજના ચાલીસ હજાર ભાડું જાહેર કરાયું છે. એ સિવાય ઓશિયાનિકવાળું મેદાન કે જેનું અગાઉ એક દિવસના રૂપિયા આઠ હજાર હતા, જે સીધા પંદર હજાર કરાયા છે અને નવરાત્રિ કે ફૂડ ઝોન માટે એક દિવસના પચીસ હજાર કરાયા છે. જ્યારે હાથીવાળું મેદાન કે જ્યાં જન્માષ્ટમી દરમિયાન ફૂડ ઝોન પ્રતિ દિવસ વીસ હજાર હતા, તેના ત્રીસ હજાર કરાયા છે. તે સિવાય ચોપાટી પાર્કિંગની જગ્યાનો ભાવ અત્યાર સુધી નક્કી ન હતો, જે જન્માષ્ટમી દરમિયાન આઠ દિવસ માટે આપવા માટે રૂપિયા વીસ હજાર દૈનિક નિયત કરાયું છે. પાથરડાવાળાની સિઝનલ પાવતીના દૈનિક રૂપિયા પંદર હતા, તેના સીધા રૂપિયા પચાસ કરાયા છે અને જર્જરિત ટાઉન હોલના દૈનિક રૂપિયા એક હજાર પાંચસો હતા, તેના પણ સીધા પાંચ હજાર કરાયા છે. અને ખુરશી રાખી નાસ્તાનું વેચાણ કરતા લારી ધારકોના રૂપિયા છસો પચાસ હતા, તેના પણ માસિક રૂપિયા એક હજાર કરાયા છે. આમ તમામ ભાવોમાં કમરતોડ વધારો કરાયો છે, જેને લઈને શહેરીજનોમાં રોષ જોવા મળે છે. ભાવમાં કમરતોડ વધારો કરનાર પાલિકાની બોડીનું તો વિસર્જન થઈ ગયું છે, ત્યારે હવે મહાનગરપાલિકા બન્યા બાદ કમિશનર તેમાં ઘટાડો કરે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.